નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
મુડાવડેખ કનુભાઈ અંબાલાલભાઈ વર્ષોથી ઓછું અનાજ આપતો હતો, એને પરવાને રદ કરો એવી અમારી માંગ છે.
મુળાઈ ગયો પંડ્યા કનુભાઈ અંબાલાલ પેલા સાધન પુષ્પ એનો પરવાનો રસ કરવો તો સારા માણસ ના લે.
મુડાવડેખના કનુભાઈ પંડ્યાભાઈ વર્ષોથી અનાજ ઓછું આપતા હતા અને ગઈકાલે હું રાશન કાર્ડ અનાજ લેવા ગયો ત્યારે મારી પાસે રાશન કાર્ડ પંચાયતમાં હતું, કામ કરાવવા મૂક્યું હતું, તો હું રાશન કાર્ડની ઝેરોક્ષ લઈને ગયો તો રાશન કાર્ડની ઝેરોક્ષ પર કનુભાઈ એવું કીધું કે અનાજ નહીં મળે આ ઝેરોક્ષ પર અને તું પાછો જતો હતો. એને મને આવું લખીને આપ્યું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, આવી રીતના બોલ્યો, મારી જોડે ધમકીથી આપી. અને ખરેખર આ ભાઈને પરવાનો એ રદ કરવા માટે અમારી ગરીબોની એવી ખાસ તમને સરકાર દરખાસ્ત કરી રહ્યા છે અમે.
મુળા એકના દુકાનદાર કનુ અંબાલાલ પંડ્યા વર્ષોથી ઓછું અનાજ ચાલતા એવાન પરવાન રદ થાય, ગામ લોકો વચ્ચે વાત છે.
આ સાહેબ, તકલીફ તો અમને ઘણી જ હતી. વારંવાર જઈએ લેવા, આમ તેમ, વહેલા આવો, મોડા આવો, પછી ના પડ્યો, અંગૂઠો પડ્યો તેવું. અને પૂરેપૂરો કશો મળે બી ના અમને. તમે ગમે તેમ કરી લો, ગમે તેમ ચાલો તો મને વાંધો નથી, તેવું પણ કહેતો હતો એ ભાઈ. અરે આ રીતે સાહેબ, આ નવી નવા આ ભાઈ આવું છે બધા, તો અમને સારું આલી દઈશું, જે થાય એ કમ્પ્લીટ જ. અને આ તો ના બોલે તો સારું, અમને વારંવાર વિચારે છે. અને આ લોકો મારા આખા ગામની માગ છે કે આ ભાઈ આવે ના, મારી જે બીજું કોઈ આવે. હા સાહેબ, અમારા ગામની એવી માગ છે કે બીજો માણસ આપવો, એ માણસ આપવો ના જોઈએ અને બીજા ભાઈ કોઈ આપવા જોઈએ, એ અમારી માગ છે.
મુડાવડેખ ગામના કનુભાઈ અંબાલાલ પંડ્યાનું દુકાનનું ઓછું આલવા બાબતનો દંડ કરી અને છોડી મૂકેલો, પણ ગામ લોકોની માગણી એવી છે કે કાયમ માટે પરવાનો રદ થાય એવી અમારા ગામ લોકોની માગણી છે.
હવે છે આ મુડાવડેખ ગામની અંદર જે રેશનિંગનો જે કોટો તે ચલાવાયો છે પહેલાં, અને તે ભાઈને અત્યારે હાલમાંથી બીજાને આ કામ ચાલુ આપેલો છે. પણ હવે જે કોઈ માણસ આવે એ ચોખ્ખો અને સારો માણસ અને મા પબ્લિકને કોઈ પરેશાની ન થાય. અને જે વીસ તારીખ પછી કોટો લાવીને વેચે છે કોઈ પણ માણસ આવે તો એ, અને હા એ હોય કે બીજો હોય તો એ, પણ જે કોટો પહેલી પછી જ્યારથી હાલવામાં આવે એ પહેલો વહેલી તકે એ વેચાણ કરે એવા માણસને, સારા માણસને તમે આપજો. હાલ દંડ કરીને છોડી મૂકવામાં આવે એવું જાણવામાં આવ્યું છે. કોઈ પણ સારો માણસ જ મૂકો, ગમે તે મૂકો તમે.
મુડાવડેખના દુકાનદાર કનુભાઈ પંડ્યાને દંડ કરીને પરવાનો પાછો આપ્યો છે, તે કાયમ માટે રદ થાય, ગામ લોકોની મારી માંગ છે.
મુડાવડેખ ગામના સસ્તા અનાજની દુકાનદાર કનૈયાલાલ પંડ્યા અને એમને પરવાનગી આપી છે એ રદ કરવા માટે વિનંતી, કેમ કે એમને કાયમ માટે સસ્પેન્ડ કરો, કોઈ સારો માણસ જોઈએ એવી અમારી વિનંતી છે ગામજનોની.
ભાઈ, અમને અનાજ પૂરતું નહીં મળતું. ને એ બી ચોપડીમાં લખેલું એટલું જ અનાજ મળે છે. હર મહિને દસ કિલો પંદર કિલો અમારું અનાજ જતું રહે છે. કહીએ છીએ ઉપરથી કે તમારે થાય એટલે કરી લો, એટલી અમને ધમકી આપે છે. મતલબ અમારે ગરીબ માણસ અમારે ક્યાં જવાનું, કોને જોડે જવાનું? પચાસ વાર દુકાનવાળાને કહ્યું છે, તમે કહો આ દસ કિલો અનાજ તને મોંઘું પડશે મારે. કઈ નહીં કે ત્યાંથી થાય એ કરી લેજે. મેં કીધું અમે તો ગરીબ માણસ, અમે ક્યાં ખેડૂત માણસ, દસ રૂપિયા તમે કમાતા નહીં, પચાસ રૂપિયા અમે ક્યાં ખર્ચો કરવાના હતા?
હા, અમે જઈએ ને પરમિટમાં, અમારે માગીએ ને કે ભાઈ મારા આટલા માણસ છે, મને આટલા આટલા, તારે શું કરવું, આટલા તું એકલું છે ને? એમ કે મારા આઠ જણા એનો અમારે ઘરે હતા. કે ના, દસ કિલો ઘઉં ને પંદર કિલો ચોખા ચાલે મને, બીજું કશું નથી આવતું. અને જવું હોય તો જોબ પુરવઠામાં એમ કે
એમ કે છે.
અમારે ચાર માણસો છીએ. ચાર માણસોમાં અમારે સાત કિલો ઘઉં આપ્યા છે અને ચોખા અગિયાર કિલો આપ્યા છે અને મોરસ એક કિલો ચારસો ગ્રામ આપી. પાકતા નથી ને હાલતા નથી.
કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ મળી રહે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનાજ યોજનાને વધુ પાંચ વર્ષ સુધી લંબાવી છે, ત્યારે કેટલાક કાળા બજારીયાઓ ગરીબોને પૂરતું અનાજ આપતા નથી તેવી વ્યાપક ફરિયાદોના પગલે મહીસાગર જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લાના અલગ અલગ મામલતદારો દ્વારા ક્રોસ વેરિફિકેશન કરી વ્યાજબી ભાવની દુકાનોમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં તપાસ કરનાર અમલદારો દ્વારા પણ તપાસનો અહેવાલ જિલ્લા પુરવઠા અધિકારીને મોકલવામાં આવ્યો હતો. તેમાં મામલતદાર તેમજ તેમની ટીમો દ્વારા અલગ અલગ ગામોમાં ઘરે ઘરે જઈ રેશન કાર્ડ ધારકોના રૂબરૂમાં જવાબો લેતા ટીમની સાથે મામલતદારો પણ ખુદ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ અલગ અલગ પ્રકારની તપાસો કરી જિલ્લા વહીવટી તંત્રને આ બાબતનો આગળની નિયમો અનુસાર કાર્યવાહી કરવા માટેનો અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો હતો. પરંતુ મહીસાગર જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જ્યારે કાળા બજારીઓને મોકળું મેદાન આપતા હોય તેવી રીતે ખાનપુર તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક મુડાવડેખ ગામના દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યાનો પરવાનો સાઠ દિવસ માટે સસ્પેન્ડ કરી સંતોષ માન્યો હતો. ખાનપુર તાલુકાની ગરીબ પ્રજાના મોંનો કોળિયો છીનવનાર અને તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યા પાસેથી બારસો આડત્રીસ કિલોગ્રામ ચોખા, નવસો પચીસ કિલોગ્રામ મીઠું, પાંચસો બાણું કિલોગ્રામ ઘઉં, ત્રેવીસ કિલો નવસો ગ્રામ ખાંડ, સાત કિલો ચણા સહિતનો અનાજનો જથ્થો સીઝ કર્યો હતો. તેમજ અધિકારીઓ દ્વારા સતત ત્રણ દિવસ ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોના જવાબો લેવામાં આવ્યા હતા. ત્યારે લોકોએ દુકાનદાર વિરુદ્ધ આપેલા નિવેદનોને અવગણીને પુરવઠા તંત્ર દ્વારા ફરીથી એ જ દુકાનદારને પરવાનો આપતા ગામ લોકોમાં દિવસે ને દિવસે ઉગ્ર આક્રોશ ફાટી નીકળ્યો છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.